છે.
તો ફાઇનલી હવે હવે કસલી આવે છે.
હા જો
હા જો ભાઈ, કસલી આવી ગઈ છે. દેખાડો તો અંબરસિંહભાઈ ધોઈને.
બેન બતાવી પણ ટકાનો લિંક હોય છે તો મને કાઢી જાય.
એક તો આવી ગયું હતું લીંબુ પહેલાં.
એટલા કરું
લીંબુ નથી ધોઈ નાખો.
નહીં હોય તો દેખાડો. હાલો
કસલી હારી
હાલો
છે અંબરસિંહભાઈ.
હાલો, મોટા મોટા કરી. કસલી છે, કસલી છે,
હે તો એ આ ઘા નહીં કરતા, ઘા નહીં કરતા, આ બાજુ લેતા આવજો. કેવડી છે
મોટી છે.
બતાવો બતાવો. એટલે હા, લીંબુ ખૂટે ગયું. એ એ ભાગે તો.
મળી ગયો પાછી સમજો. મિત્રો કેમ છો? મજામાં? તો મજામાં જશે. તો મિત્રો આજ ફરી એક નવો આપણે કૃષ્ણાનો વિડીયો લઈને આવી ગયા. થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે. તો મિત્રો તમે બહુ ઝાઝો સપોર્ટ કર્યો છે. કૃષ્ણાનો વિડીયો ઓલી વખતે હતો એમાં દસ કે વયો ગયો. મહેશભાઈ કંઈ કહી તો
ભાઈ વન કે લાઇકનો ટાર્ગેટ છે ભાઈ, પૂરો કરાવી દેજો. અમને ભરોસો છે કે તમે કરાવી દેવો ને ભાઈ. વિડીયોમાં મહેનત લાગે બહુ. તો હવે અમે જાશું જાશું સીધા Camping બેમ્પિંગ લગાડીને પછી જાશું અમે ક્રેસલા પકડવા. તો હાલો આપણે જઈ ક્રેસલા પકડવા, ના મળીએ તમને.
ચાલો ફટાફટ આપણે પહેલાં Camping નાખી દઈએ ને પછી કસલા પકડવા જઈએ. તમને બતાવી કેવા કેવા કસલા આ વખતે મોટા મોટા કાઢવાના છે. શું કેવું મહેશભાઈ?
હા ભાઈ,
હાલો તો ફટાફટ આપણે જઈએ. તો મિત્રો આપણને બેસ્ટમાં બેસ્ટ લોકેશન મળી ગયું ને મહેશભાઈ તો કેમ્પ લઈને તૈયાર થઈ ગયા અને અહીંયા કેમ્પ ફટાફટ ફિટ કરી દઈએ અને પછી આપણે કસલા પકડવા જઈએ. શું કેવું મહેશભાઈ?
હા ભાઈ, હાલો પેલા કેમ્પ ફિટ કરીને પછી કસલા પકડવા.
હાલો તો ફટાફટ જઈએ. મિત્રો કેમ્પ બેમ્પ તૈયાર થઈ ગયું ને હવે ફટાફટ આપણે જવું કસલા પકડવા. શું કેવું મહેશભાઈ?
હાલો ભાઈ, કેમ્પ નાખી દીધું છે. હવે આપણે કસલા પકડીને પછી અહીંયા આવીને પાછા બનાવીએ.
હાલો તો ફટાફટ આપણે કસલા પકડવા જઈએ અને પછી તમને બતાવીએ. તો હું મહેશભાઈ કેમ્પ બેમ્પ લગાવીને વી આવ્યા ને હવે આપણે કસલા કાઢવા ભાગી. મિત્રો અમે એટલી મહેનત કરીએ છીએ, તમે છતાં એટલો સપોર્ટ નથી કરતા. આમ તમે સપોર્ટ કરો જ છો એ તો અમને ખબર છે, પણ થોડોક વધારે સપોર્ટ કરો તો અમારે થોડુંક વહેલા જલ્દી અમે કામયાબી મળે તો અમને. તો હાલો આપણે કસલા કાઢવા જઈશું. મિત્રો જો અહીંથી હવે ખાડી ચાલુ થઈ જાય તો તમને ખબર છે, તમે જોયું છે. હું કેવું મહેશભાઈ?
હવે ઓલા વિડીયો તમે જોયું છે, નહીં જોયું તો કોમેન્ટ કરી દેજો. એથી ગાડી શરૂ થઈ જાય ને આગળ હવે અમે પકડીએ, પેલા ક્રેસલા પકડીએ, પછી અમારે ગળી નાખવાની છે, દોર નાખવાની છે, તો એમાં માછલા પણ આવશે. તો પહેલાં અમારે કૈસલા કાઢવાના છે, તો અમે જઈએ કૈસલા કાઢવા તરફ. હાલો તમને આ લોકેશન જઈને પછી મળીએ.
હાલો તો ફટાફટ આપણે લોકેશન ઉપર જઈએ ને પછી તમને મળીએ. હું કેવું મહેશભાઈ? ને આપણું કેમ્પ આમ જંગલમાં છે એ તો તમને ખબર જ છે. હાલો તો ફટાફટ પૂગીએ આપણે કસલા કાઢવા. મળી ગયો કસલીનો દર મળી ગયો ને હવે આપણે ખોદીએ જોઈ નીકળે. મિત્રો અંદર હોય જોઈ હોય તો જોઈ લઉં, બાકી ખોદવું પડે એમ લાટ છે હજી.
ભાઈ કેટલી અમરસિંહભાઈને આઈડી છે, કેટલી તો છે, કેટલી ઊંડી હોય ખબર નહીં, બાકી જોઈ કાઢે એટલે
ખોદીએ હજી આપણે.
ખોદવું પડશે હજી એમ કહે છે.
વિડીયોમાં બના રહેજો, મજા આવશે એન્ડ સુધી. આપણે આપણો વિડીયો જમાવટ વાળો હોય લાટ ખોદ નહીં. ચાલો ફટાફટ આવે આપણે ખોદ જ રાખવાનું છે આજ, એટલું ખોદવાનું છે આ સુધી. મિત્રો આમાં કસલી તો છે રેડી, પણ અંબાઈ એમ નથી ને આ નડે છે બહુ, એટલે બહુ એટલું ખોદવું પડે ત્યારે થાય. ત્યાં તો કસલી ન નીકળે તો આપણે બીજું ટ્રાય કરીએ, એવું થોડું છે. હાલો
ફાઇનલી મિત્રો અહીંયા ગટરમાં આવી ગયા છે. અમરસિંહભાઈ આગળ જાય છે. હવે હું ઉતરી જાઉં ઓલી સાઈડ, ત્યાં એટલે ઉતરી ગયો છું હું. હવે અમરસિંહભાઈ પાસે જાઉં. બાકી કૃષ્ણના ધાત તો મળે જ છે, તો કાઢવાનો છે મોટો મોટો. માછલા બહુ છે ભાઈ પગે અડે છે અમરસિંહભાઈ.
હાલો મોટો હરિયો ચેક કરીએ. હા તમે લોકેશન જોઈ શકો છો કેવું ખતરનાક છે. આવત પણ હોય.
એમ
હા આની અંદર તો કસલી છે જોઈ.
ફાઇનલ છે અમરસિંહભાઈ?
હા આવે છે આડી જો. હા જો એનું લીંગો આવી ગયું છે.
લીંબુ બતાવો,
હાલો લીંગો આવ્યું કસલી જોઈએ પછી.
મોટી કેટલી લાગે?
હા
ફાઇનલી મુહૂર્ત થઈ ગયું છે કેસલીનું. હવે અમરસિંહભાઈ હરિયાથી કાઢે છે.
છે.
તો ફાઇનલી હવે હવે કસલી આવે છે.
હા,
હા જો ભાઈ, કસલી આવી ગઈ છે. દેખાડો તો અંબરસીભાઈ ધોઈને.
બેન બતાવી પણ ટકાનો લિંક હોય છે તો મને કાઢી જાય.
એક તો આવી ગયું હતું લીંબુ પહેલાં.
દસ લાખ રૂપિયા
લીંબુ નથી, ધોઈ નાખો.
નહીં હોય તો એને દેખાડો. હાલો
કસલી હારી છે.
હાલો હાલો, તો બીજી કશી કાઢીએ.
હાલો, અહીંયા જો ફોનમાં કસલી બેઠી તમને દેખાતી હોય તો અંધારામાં કદાચ ન દેખાય. કાઢી આગળ અંબરસીભાઈ. અંબરસીભાઈ આવી જશે.
હા, ચાલો જોઈએ આપણે.
આમાં છે, કાઢો, ઉપર જ છે. હા,
હા, હેલો, ફટકે નીકળા ગાડી. જો નાની છે પણ હાવ. હેલો, જરીક એવી છે હાવ.
નાખો ઠેલીમાં.
કડી ગઈ હોય એટલે જરીક એવી ભાન કરાવ દો.
<laughs>
હાલો, તો ફટાફટ નવો ફોન જીડ્યો છે અને એમાં હોય તો જોઈએ.
કેમ લગાય છે?
લાગે તો છે. આવે છે ભાઈ,
હા, હેઠી ન જાય પાણીમાં, ધ્યાન રાખજો.
ન જવા દો.
આવી ગઈ. હા, દેખાડો.
જો
હા, તો બીજી કસલી કાઢી લીધી, ત્રીજી. આમ તો એક તો પણ નાની હતી. રેડી, મોટી મોટી છે કા?
હમ
કસલી આવી જશે. હું આ સાઈડ વી અંબરસીભાઈ. મોટી લાગે, બિગ સાઈઝ.
કઈ સાહેબ હોય તો તમને ખબર હોય.
આવે પછી ખબર પડે. આવી ગઈ બહાર, જાય નહીં.
હાલો, તમને હરકી જો
એક લીંગો અંદર રહી ગયું કે?
બધું આવી ગયું બસ.
હા, નાખો. પાછી એક કસલી કાઢી લીધી, નાની છે.
નાનો માલ છે તો
હાલ આમ જાય બીજી.
અમે છે જોઈ નાખી હોય તો હાથ ભરાવી સેજથી
પાંચ હાથ નાખો છે અંબરસીભાઈ.
આવે.
આવે. હા, મોટી છે ભાઈ.
જો
આજ ક્રેસલા બહુ જડે છે અંબરસીભાઈ, બધા મોટા જ જડે છે કા?
મોટા છે. જો
હા, એક લાંગા હતો કાઢી. હાલો એકાદો તો એક ફોન જડી ગયો છે અંબરસીભાઈ.
કસલી કંઈક આવી રીતના ગારો કાઢી જોવું બહાર, એટલે ખબર પડે કે આમાં કસલી છે આપણને. અહીંયા અહીંયા નથી, અહીંયા અંબરસીભાઈ જોવે, ચેક કરે, ચેક કરો ભાઈ.
હાલો જોઈએ આપણે. મળી ગયો પાછી સમજો
કાઢી
લેવો
કે ખરો એટલે મીડિયમ છે. આમ ફોન ચાલો ભાઈ.
મિત્રો, તો હવે આપણે માછલી અહીંથી પકડીએ, તમને બતાવી કેવી રીતે પકડીએ. હાલો તો ફટાફટ આપણે પકડીએ.
હાલો,
મહેશભાઈ કંઈક પકડ્યું છે, જોઈએ આપણે. મહેશભાઈ શું છે? હા જો
કોકરો છે ભાઈ,
કોકરી પકડી છે
એક આવી
ક્યાંક આવીને હજી આપણે જોઈએ હવે.
પકડવાની.
જો હાલો તો ફટાફટ બીજી ત્રીજી પકડીએ જે હોય આમાંથી પકડીએ. મેં એન્ડ તક બનાવી રહેજો વિડીયોમાં. મિત્રો મહેશભાઈ આમ ઝીંગા લેવા ગયા ને આપણે અહીંયા ગળી નાખીને ઊભા. તમે જો એ આવે પછી પાછા વળી પકડીએ. જો કે આપણે અહીંયા રખડે જ છે. હમ કેમ છે? અહીંયા આપણે નાના નાના હોય, ત્યાં હોય એવડા એવડા ન હોય.
કારોના દોરે પણ કાંઈ આવતું ને આવે ભાઈ.
આવ્યું છે
શું છે એલા, શું છે? આ ભાઈ લઈ લ્યો. એને ભાઈ ફિશિંગ બનાવ્યું છે દેશી રીતે. શું છે, શું છે?
દેશી ફિશિંગ હોય આપણી ગોખળિયા ફિશ.
ગોખલિયા ફિશ. હાલ હાલો, કાઢો એને, કાઢો છે કરે ભાઈ. એક આ આવ્યો દેરમાં, હવે પાછી ગળી નાખી દઈએ.
હાલ મિત્રો લોકેશન આપણે બદલી ગયા ના બહુ નતા માછલા. મહેશભાઈ જો એટલે આવે છે ને આપણે આગળ જઈ ને ના તક જોઈએ. હાલો ફટાફટ.
ભાઈ કાઢીને વેવા કસલીને હવે અંબરસીભાઈ કે કાંઈ હથેલું છે તો હથેલે છે કે આવે તો વેન છે, એટલે કદાચ હોંડિયા ને એવું આવશે.
કસલી છે, કસલી છે,
હે તો એ આ ઘા નહીં કરતા, ઘા નહીં કરતા, આ બાજુ લેતા આવજો. કેવડીક છે
મોટી છે.
બતાવો બતાવો. એટલે હા, લીંબુ ખૂટાઈ ગયું. એ એ ભાગે તો જો.
હલો.
એક નંબર.
તો મિત્રો, હવે આપણે કસલા પકડીને વી આવ્યા, તો અમે કસલા પીડ્યા આપણા ને હવે આપણે જવાનું છે આ જંગલમાં Camping કરવા. તો હાલો ફટાફટ કેમ્પે જઈને મળીએ. આપણું કેમ્પને લગાવેલું છે એને મળીએ. મિત્રો, આપણે કસલા કાઢીને વી આવ્યા ને કેમ્પે જઈએ, પછી હવે બનાવી. શું કેવું મહેશભાઈ? હજુ બધું આપણે એમને પીડ્યું હતું,
કેમ્પે જાય, હું કેમ્પે પૂગી તો જ્યાં છે મૂકીને જેમ એમ છે.
બનાવી કાંક.
તો શાક લેવા તો હાલો કાગમાં આપણે શાક બનાવીએ.
હાલો ફટાફટ. જો સુલા બુલાનું સેટઅપ થઈ ગયું. જો આપણા કસલા મહેશભાઈ હવે બનાવે જોઈ ને હું સુલો હળગાવું.
હવે બનાવીએ.
હું કેવું મહેશભાઈ?
હાલો ભાઈ, હવે આ
હાલો તો ફટાફટ હવે કામ ચાલુ કરીએ. ફાઇનલી મિત્રો, આપણું શાક પાકવા આવી ગયું છે. હું કેવું મહેશભાઈ?
શાક પાકવા આવી ગયું છે. હવે આગળ ફટાફટ ઉતારીને જમવા બેસી જાય, કેમ કે ભૂખ લાગી છે બહુ ભાઈ.
બે વાગી જાવ, બે માથે થઈ ગઈ.
બે વાગી ગયા.
હાલો પાકે એટલે ફટાફટ આપણે એમાં બેસી જઈએ.
હાલો જમવા બે.
ફટાફટ ઉતારો. હું કેવું મહેશભાઈ?
હાલો ભાઈ, હવે આપ દી.
હાલો આપે ને આપણે પેલા ખાવા બેસી જઈએ. મિત્રો, મેં મહેશભાઈ ખાઈ લીધું હવે. હું કેવું મહેશભાઈ?
જમી લીધું છે ને બધું એ સાફ સફાઈ કરી નાખ્યું છે ને, તો હવે અમે જઈ ફટાફટ છે ને આ Camping ભરી લઈ ને હવે અમે નીકળીએ અહીંથી. ને આ વિડીયોને અમે અહીંયા એન્ડ કરી છીએ. અમરસિંહભાઈ, શું કહેવું તમારું?
મિત્રો, હવે આ વિડીયોને એન્ડ કરીએ. આ વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો અને વીડિયો પૂરો જોજો, તમને ઇન્ટરેસ્ટિંગ વીડિયો છે, જોવાની મજા આવશે. હું કેવું મહેશભાઈ?
હા ભાઈ, સબસ્ક્રાઈબ કરી દેજો.
હાલો તો હવે આ વિડીયોને એન્ડ કરીને મળીએ આગલા વિડીયોમાં.